નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, એક રિક્વેસ્ટ પ્રમાણે આજના વિડીયોની અંદર મેલડીમાનું નામ એડિટ કરતા શીખવીશ. બહુ સરળ અને સિમ્પલ આ નામ છે. તો આજના વિડીયોની અંદર બે એપ્લિકેશનોની મદદથી આપણે બહુ સરસ મજાનું સિમ્પલ એક નામ બનાવતા શીખવીશું. તો ચાલો દોસ્તો, જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે તમે પણ આવું સરસ મજાનું નામ એડિટ કઈ રીતે કરશો. તો સૌથી પહેલાં તમારે પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ત્યારબાદ અહીંથી થ્રી ડોટ ઉપર ક્લિક કરી ઇમેજ સાઇઝમાં અહીંયાથી યુટ્યુબ થંબનેલ કરી દઈશું. ત્યારબાદ તમારે જે પણ નામ એડિટ કરવાનું છે તે ટેક્સ્ટને અહીંયા આવી પેસ્ટ કરી દેવાનું છે. તો મેં અહીંયા જે નામ એડિટ કરવાનું છે તે નામનો કોડ બનાવી અહીંયા આવી પેસ્ટ કરી દીધો છે. ત્યારબાદ અહીંયાથી આપણે ફોન્ટમાં જઈ અને આ ફોન્ટની અંદર આપણે ગુજરાતી ફોન્ટ જે આપણા એડિટ કરેલા ફોન્ટ છે તે ફોન્ટને સિલેક્ટ કરીશું અને તેની અંદર એક કેલિગ્રાફી એડ કરીશું. અહીંથી ઓકે કરી દઈશું. ત્યારબાદ આ નામને તમારે મોટું કરી લેવાનું છે. જેટલું નામ જે પેજની સાઇઝ છે તેના પ્રમાણે કરી લેવાનું છે. અહીંથી હવે આપણે આ નામને રિલેટિવ પોઝિશનમાં મિડલમાં કરી દઈશું. ત્યારબાદ અહીંયાથી નીચે સ્ક્રોલ કરી અહીંયાથી સ્પેસિંગનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી થોડું તમારે ફોન્ટની અંદર સ્પેસિંગ આપી દેવાનું છે. ત્યારબાદ અહીંયાથી રાઈટ ક્લિક કરી ફરી રિલેટિવ પોઝિશનમાં જઈ નામની મિડલમાં કરી દઈશું. ત્યારબાદ આ નામની એક કોપી કરી દઈશું. કોપીને અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી મિડલમાં કરી દઈશું અને તેનો કલર આપણે અહીંયાથી બ્લેક કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું, ત્યારબાદ ટુ બેક કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી અહીંયાથી 3D શેપની અંદર જઈશું. 3D શેપને અનેબલ કરી દઈશું. અહીંયા ઓબ્લિક ઉપર ક્લિક કરી જે ડીપ છે તેને 2થી 3 જેટલું રાખવાનું છે. ત્યારબાદ અહીંયા ડાર્કન છે તેને 0 કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી અહીંયા લાઇટિંગનો ઓપ્શન છે તેને ઓફ કરી દઈશું. ત્યારબાદ તમે તમારા ફોન્ટના હિસાબથી અહીંયા એંગલ રાખી શકો છો. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ આપણે નીચે ચોથા નંબરના ઓપ્શનમાં જઈ બેકગ્રાઉન્ડને અહીંયાથી ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનું છે અને આ નામને અહીંયાથી આપણે સેવ ટુ ઇમેજમાં જઈ કસ્ટમ સાઇઝને અહીંયાથી અલ્ટ્રામાં કરી દઈશું. સેવ ટુ ગેલેરી કરી દઈશું. પછી આ નામ સેવ થઈ ગયા બાદ અહીંયા આપણે લેયરના ઓપ્શન ઉપર જઈશું અને જે બ્લેક કલરનું 3D shape બનાવેલું છે તેને અહીંયાથી ઓફ કરી ફરી આ નામને અહીંયાથી સેવ કરી લઈશું. ત્યારબાદ આપણે આવી જઈશું એડોબ ફોટોશોપ ટચ PSCC 2019ની એપ્લિકેશન ઉપર. આ એપ્લિકેશન તમારી પાસે ના હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જઈ અને ડાઉનલોડ કરી શકો છો. ત્યાંથી જો તમને અનસપોર્ટેડ બતાવતી હોય, અમુક મોબાઈલની અંદર સપોર્ટ કરતી હોતી નથી, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. ક્રોમ બ્રાઉઝર ઉપર જઈ અને તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા તમારે જે ગેલેરીનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી ફોટો ટુ લાઇબ્રેરીમાં જઈશું અને અહીંયાથી જે પણ બેકગ્રાઉન્ડ, કોઈ બી બેકગ્રાઉન્ડ તમે એડ કરી શકો છો. જે બેકગ્રાઉન્ડ ઉપર તમારે આ નામ બનાવવું હોય તે તમે પીએનજીમાં પણ એડ કરી શકો છો, પરંતુ પહેલાં તમારે બેકગ્રાઉન્ડ એડ કરવું જરૂરી છે. તો અહીંયાથી મેં આ પ્રકારનું એક બેકગ્રાઉન્ડ એડ કરી દીધું છે. ત્યારબાદ અહીંયા લેયરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી જે પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું, ફોટો લેયરમાં જઈશું, ફોટો લાઇબ્રેરીમાં જઈશું. હવે જે નામ આપણે પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર વ્હાઇટ કલરમાં એડ કર્યું છે, સેવ કર્યું છે, તે નામને અહીંયા એડ કરી દેવાનું છે. દોસ્તો, તમારે આ નામ બનાવવું હોય તો તમે એક નોટ અને પેન લઈ શકો છો. તેની અંદર જે પણ હું સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપું છું તેને તમારે નોટ કરતા જવાનું છે. ત્યારબાદ તમે પણ જ્યારે નામ બનાવવા બેસો ત્યારે તે નોટની અંદર જોઈ અને સ્ટેપ બાય સ્ટેપ અહીંથી માહિતી લઈ અને નામ તમે બનાવી શકો છો. જે વ્હાઇટ કલરની અંદર આપણે નામ સેવ કર્યું હતું તેની ઉપર ક્લિક કરીશું, એડ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ તમારે અહીંયા કોઈ પણ સાઇઝ નાના મોટી કરવાની જરૂર નથી. રાઇટ ક્લિક કરીશું, અહીંયાથી જે નામ ઉપર છે તેને સિલેક્ટ રાખીશું. ત્યારબાદ અહીંયા પેન્સિલનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયા સિલેક્ટ પિક્સલ લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી એન્ડના ઓપ્શન ઉપર જઈશું. અહીંયા જે ગ્રેડિયન્ટ કલર છે તમે ચાહો તો કલર પણ લઈ શકો છો, પરંતુ અહીંયા હું ગ્રેડિયન્ટ કલરનો ઇસ્તેમાલ કરીશ. તમે આ રીતે અહીંયાથી ગ્રેડિયન્ટ કલર લઈ શકો છો. અહીંયા જે ઓપ્શન આપેલું છે કલરનું તેના ઉપર જઈ તમે આ ગ્રેડિયન્ટ કલર વધારી પણ શકો છો આ રીતે, પરંતુ અહીંયા હું આ પ્રકારના બે કલર લઈશ. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયાથી પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી ડીસિલેક્ટ કરી દઈશું. હવે અહીંયાથી એફએક્સમાં જઈશું, અહીંયા બેવલમાં જઈશું. ત્યારબાદ અહીંયા કશું સેટિંગ કરવાનું નથી, આટલું જ રાખી અને અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ફરી અહીં લેયરમાં જઈશું, જે પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને અહીંયાથી ફોટો લેયરમાં જઈશું, ફોટો લાઇબ્રેરીમાં જઈશું. ત્યારબાદ આપણે જે નામ 3D શેપમાં સેવ કર્યું હતું તે નામને અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. જે બ્લેક કલર 3Dમાં હતો તે નામને, તો તે નામ ઉપર ક્લિક કરી એડ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા કશું જ કરવાનું નથી અને અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે આ નામને પહેલાં તો નીચે લાવી દઈશું. નીચે લાવ્યા બાદ પ્લસના આઇકન ઉપર ક્લિક કરી એક ડુપ્લિકેટ લેયર લઈ લઈશું, ડન કરી દઈશું. જે ડુપ્લિકેટ લેયર બનાવી છે તેને ઉપર લઈ જઈશું. ત્યારબાદ અહીંયા પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરી અહીં સિલેક્ટ પિક્ચર લખેલું છે તેના ઉપર ક્લિક કરી ઉપર એન્ડના આઇકન ઉપર ક્લિક કરીશું. અહીંયા ફિલ એન્ડ સ્ટ્રોક છે તેના ઉપર ક્લિક કરી અહીંયા ટાઈપની અંદર ફિલ રહેવા દઈશું અને અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ ફરી પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી ડીસિલેક્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું, અહીંયા બ્લર રાખીશું 15 અને ડિસ્ટન્સ પણ અહીંયાથી 15 કરી દઈશું. તમે તમારા ફોન્ટના હિસાબથી બ્લર અને ડિસ્ટન્સ રાખી શકો છો. કલરમાં આપણે વ્હાઇટ કલર રહેવા દઈશું. એંગલ પહેલું આપણે 180 કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું. બીજી વાર એફએક્સમાં જઈશું, અહીંયા બેવલમાં જઈશું. બીજી વાર આપણે સેટિંગ તે જ રહેવા દેવાનું છે, ફક્ત એંગલ ચેન્જ કરવાનું છે. તો અહીંયાથી એંગલમાં આપણે 45 કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. ત્રીજી વાર એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું, એંગલમાં આપણે અહીંયાથી 135 કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. આટલું થઈ ગયા બાદ અહીંયા ટુ લાઇન્સ છે તેના ઉપર ક્લિક કરી અહીંયા કર્વ્સનું ઓપ્શન છે તેના ઉપર જઈશું. હવે કર્વ્સનું સેટિંગ તમારે અહીંયાથી ધ્યાનથી જોવાનું છે. પહેલાં અહીંયા ક્લિક કરી અને આ રીતે આ ડોટને રાખી દેવાનું છે. ત્યારબાદ એક ડોટને આ રીતે ઉપર લઈ જવાનું છે, બીજું એક ડોટને આ રીતે નીચું લાવવાનું છે. હવે એક બીજું ડોટને આ રીતે અહીંયા રાખીશું. ત્યારબાદ આગળનું ડોટને આ રીતે ઉપર લઈ જઈશું અને જે લાસ્ટનું ડોટ છે તેની વચ્ચે એક ડોટ લાવીશું અને તેની જે લાસ્ટનું ડોટ છે તેને સૌથી નીચે લાવી દઈશું. હવે આટલું થઈ ગયા બાદ અહીંયાથી તમે તમારા હિસાબથી થોડું ઘણું સેટિંગ કરી શકો છો તમારા ફોન્ટના હિસાબથી, બરાબર. તો હું આટલું સેટિંગ અહીંયા રાખીશ. પછી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા જે લેયરનું ઓપ્શન છે, જે પ્લસની બાજુમાં આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી બ્લેન્ડ મોડને આપણે લેટિંગ કરી દઈશું અને અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. ઓકે, આટલું થઈ ગયા બાદ આપણે હવે જે નીચેની 3D શેપની લેયર છે તેના ઉપર ક્લિક કરવાનું છે. પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરીશું, અહીંયાથી સિલેક્ટ પિક્સલ કરીશું. પછી અહીંયાથી આપણે જે પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી એક એમ્પ્ટી લેયર લેવાની છે. ડન ઉપર ક્લિક કરી એન્ડના ઓપ્શન ઉપર જવાનું છે, ફિલ એન્ડ સ્ટ્રોકમાં જવાનું છે. અહીંયાથી આપણે ફિલની જગ્યાએ સ્ટ્રોક કરી દેવાનું છે. વિથ તમે તમારા ફોન્ટના હિસાબથી રાખી શકો છો. જે આપણે ફોન્ટની અંદર સ્પેસિંગ આપ્યું હતું એ આટલા માટે સ્પેસિંગ આપ્યું હતું કે બધા ફોન્ટ સાથે થઈ ન જાય, બધું ભેગું ભેગું ના દેખાય એટલા માટે થોડું સ્પેસિંગ આપ્યું હતું. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, ત્યારબાદ પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરી અહીંયાથી ડીસિલેક્ટ કરી દઈશું. હવે આ લેયરને સિલેક્ટ રાખીશું, એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું, જે બ્લર 15 છે તેની જગ્યાએ આપણે અહીંયા બ્લરને 4 કરી દઈશું, ડિસ્ટન્સ અહીંયાથી 6 કરી દઈશું, કલર વ્હાઇટ રહેવા દઈશું, એંગલ પહેલો 180 કરી દેવાનું છે. રાઈટ ક્લિક કરી એફએક્સમાં જઈ બેવલમાં જઈશું, બીજું સેટિંગ તે જ રહેવા દઈશું, બાકી એંગલ ચેન્જ કરતા જઈશું. તો અહીંયાથી 45 એંગલ કરી દઉં છું. રાઈટ ક્લિક કરી ત્રીજી વાર એફએક્સમાં જઈશું, બેવલમાં જઈશું, અહીંયા એંગલ આપણે 135 કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. આટલું થઈ ગયા બાદ ઉપર બે લાઈન ઉપર ક્લિક કરીશું, કર્વ્સની અંદર જઈશું, કર્વ્સમાં જે સેટિંગ કરેલું છે તેને અહીંયાથી પહેલાં રીસેટ કરી દઈશું. હવે અહીંયા બે ડોટ જ લેવાના છે, આપણે એક ડોટને આ રીતે આટલું ઉપર લઈ જવાનું છે, બીજા ડોટને આ રીતે નીચું લાવી દેવાનું છે. આટલું થઈ ગયા બાદ અહીંથી રાઈટ ક્લિક કરીશું તો નામ તમારું બની અને તૈયાર થઈ ગયું છે. આ લેયરને સૌથી પહેલાં ઉપર લઈ જવાની છે. ત્યારબાદ અહીંયાથી જો તમારે બેકગ્રાઉન્ડ તે જ રાખવું હોય તો બરાબર છે, પરંતુ જો બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું હોય તો અહીંયાથી આ બેકગ્રાઉન્ડની જે ડોટ છે તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે બેકગ્રાઉન્ડ હટી જશે. ઉપર જે ડનનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સેવ ઉપર ક્લિક કરીશું. અહીંયાથી આપણે જે શેર જેવું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી સેવ ટુ ગેલેરીમાં જઈશું, જેપીજીની જગ્યાએ અહીંયાથી પીએનજી કરી દઈશું અને જે નામ આપણે તરત એડિટ કર્યું છે તે નામને અહીંયાથી સિલેક્ટ કરી ઓકે કરી દઈશું. એટલે આ નામ તમારી ગેલેરીની અંદર સેવ થઈ જશે. હવે તેની અંદર તમે મન ચાહે કોઈ બી બેકગ્રાઉન્ડ લગાવી અને તમારા ફોન્ટને રેડી કરી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.